ઓમ તત્સત. કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ધર્મમ ચર સત્યમ વદ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભગવદ્ ગીતા સમશ્લોકી અનુવાદ, સંત Radheshyamji કૃત. અધ્યાય આઠમો. અર્જુનજી બોલ્યા, બ્રહ્મ અધ્યાત્મ શું છે એ શું કર્મ પુરુષોત્તમ? અધિભૂત કહે કોને, કહેતા શું અધિદૈવત? અધિયજ્ઞ કહો કોણ આ દેહે મધુસૂદન? યોગીઓ અંતકાળેય ઓળખે આપને ક્યમ? શ્રી ભગવાન બોલ્યા, પરમ અક્ષર તે બ્રહ્મ અધ્યાત્મ જીવ ભાવ છે. સર્જન ભૂત પ્રાણીનું પોષણ લય કર્મ છે. નાશવંત અધિભૂત જીવાત્મા અધિદૈવત. પ્રાણી દેહે હું સૌ શ્રેષ્ઠ અધિયજ્ઞ ક્રિયાત્મક. અંતકાળે મને સ્મરતાં છોડી દેજે કલેવર. તે મારા ભાવને પામે તેમાં શંકા નહીં રજ. જે જે ભાવે સ્મરી ચિંતી અંતે દેહ તજે પછી તે તે ભાવ સ્થિતિ પામે સદાના ભાવ વેગથી. સ્મર તેથી બધે ટાણે યુદ્ધમાં પણ આશમે. મન બુદ્ધિ મને સોંપી શંકા વણ મને મળે. અભ્યાસે ભજતા નિત્યે ચિત્ત બીજે ન ક્યાંય ભમે. અખંડ ચિંતવને પાર્થ પામે પુરુષ દિવ્યતે. પુરાણ સર્વજ્ઞ પ્રભુ નિયંતા ઝીણા અણુથી સમરી રહે જે. અંધાર પારે રવિવર્ણ રાજે અચિંત્ય રૂપી સહુને ધરી રે. અંતિમ વેળા મન જોડી દેજે ભક્તિ તથા યોગ બળે કરીને. પ્રકૃતિ વચ્ચે સ્થિર પ્રાણ ધારે તે દિવ્ય પુરુષ પદે પડે છે. જેને કહે અક્ષર વેદ વેતા જેમાં પ્રવેશે યતિરાગ ગયેલા. જે ચાહતા રે નિત બ્રહ્મચર્યે તે સ્થાન વર્ણું તુજને હું ટૂંકે. ઇન્દ્રિ બાર બધા રૂંધી હૃદયમાં ચિત્તને લઈ બ્રહ્મરંધ્રે ધરી પ્રાણ મારા માથીર લક્ષથી. ઓમ એક અક્ષર બ્રહ્મ ઉચ્ચારે સ્મરતાં મને તજી દેહ જતો જીવ પામે તે પરધામને. અતૂટ એક વૃત્તિથી મને નિત સ્મરી રહે. સુલભ પાર્થ હું તેને મારામાં એક લક્ષ જે. મને પામી ફરી જન્મો દુઃખ મૂળ ક્ષણિકના પામે ના જ મહાત્માઓ સૌ શ્રેષ્ઠ સિદ્ધિ જે પડ્યા. બ્રહ્મલોક સુધી પહોંચ્યા ત્યાંથી જન્મે કદી ફરી. મને કૌંતેય પામે તે પાછા જન્મ ધરે નહીં. હજાર યુગનો દીને બ્રહ્માની રાત તે વળી. તેમ જે જાણતા લોકો જાણ્યા તેણે જ રાત દી. અમૂર્તેથી થતું મૂર્ત આ સૌ દિશે દિહી ઉગતા. પડે રાત ફરી સર્વે થાતું લીન અમૂર્તમાં. ભૂત સૃષ્ટિ બધી આ તો સર્જાઈ નાશ પામતી. આપો આપ પડે રાત સવારે તે ઊભી થતી. તે અમૂર્ત થકી બીજો પરોભાવ સનાતન. સર્વભૂતો મરે તોયે ન નાશે ભાવ આ પર. અક્ષર પદ અવ્યક્ત ગતિ ઉત્તમ તેજ છે. જે પામીને ફરી પાછા ન જન્મે ધામ મારું તે. પુરુષ ધામ તે શ્રેષ્ઠ અનન્યા ભક્તિથી મળે. જેમાં વસ્યા બધા પ્રાણી વ્યાપેલ જે બધેય છે. કે ટાણે મરે યોગી પાછો જન્મ ધરે નકે. તે તે ટાણે ક્યા માર્ગે પડે તે દાખવું તને. અગ્નિ જ્યોતિ તિથિ શુક્લ માસો છ ઉત્તરાયણે. બ્રહ્મવેતા તજી દેહ પામતા પદ બ્રહ્મ તે. ધુમાડો રાતને પક્ષ વદીને દક્ષિણાયને. તે ટાણે ચંદ્રની જ્યોતે યોગી જઈ ફરી ફરે. સુદને વદમાં લોકે મનાતી આ સદા ગતિ. આવે ના એકથી પાછા બીજીથી આવતા ફરી. આ બેઉ માર્ગને જાણી યોગી મોહન પામતા. તેથી અર્જુન સૌ ટાણે યોગ ચિત્તથી રે સદા. વેદે યજ્ઞે તપે દાને જે કંઈ પુણ્ય કહેલ છે. વટે આ જાણતા યોગી અનાદિ પદ તે પડે. વેદે યજ્ઞે તપે દાને જે કંઈ પુણ્ય કહેલ છે. વટે આ જાણતા યોગી અનાદિ પદ તે પડે. ઓમ તત્સત. વેદાંત શાસ્ત્ર ગાથા જે કૃષ્ણે ગાયેલ તે વિશે બ્રહ્મ વિદ્યા પરત્વેના યોગ શાસન વર્ણને કૃષ્ણ અર્જુન સંવાદે અક્ષર બ્રહ્મયોગનો અધ્યાય આઠમો પૂરો. શ્રી કૃષ્ણાર્પણ સર્વ હો. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. આ અધ્યાયના અમુક શ્લોકોના શબ્દોના તત્વાર્થ ફૂટનોટમાં છે. શ્લોક ચોથાનો શબ્દ છે હું, એટલે વાસુદેવ. શ્લોક અગિયારનો શબ્દ છે સ્થાન, એટલે સ્થિતિ. આગળ શ્લોક પંદરનો શબ્દ છે શ્રેષ્ઠ, એટલે ધામ. શ્લોક વીસનો શબ્દ છે અમૂર્ત, એટલે અવ્યક્ત પ્રકૃતિ. એકવીસમાં શ્લોકનો શબ્દ છે અવ્યક્ત, એટલે પ્રકૃતિથી પર. આગળ બાવીસમાં શ્લોકનો શબ્દ છે વ્યાપેલ જે બધેય છે, એટલે આ દિવ્ય ધામ, એટલે વ્યાપક બ્રહ્મ વૈકુંઠ એમ પ્રતીત થાય છે. મતલબ જુઓ અધ્યાય તેર શ્લોક પંદર, અધ્યાય બે શ્લોક સત્તર, અધ્યાય સાત શ્લોક પાંચ. ચોવીસમાં શ્લોકનો તત્વાર્થ ફૂટનોટમાં છે. શ્રુતિ દર્શાવી વિદ્વાન ટીકાકારો દર્શાવે છે કે તે તે કાળના અભિમાની દેવતાઓ જીવને ઉત્તરોત્તર દેવયાન કે પિતૃયાન માર્ગે લઈ જાય છે. શ્લોક સત્યાવીસનો પહેલો શબ્દ છે યોગી, એટલે સિદ્ધ ભક્ત કે જ્ઞાની. બીજો શબ્દ છે યોગચિત, એટલે ભગવાનમાં જોડાયેલા ચિત્તથી. આગળ અઠ્યાવીસમાં શ્લોકનો તત્વાર્થ છે. બાવીસમા શ્લોક સાથે અઠ્યાવીસમો શ્લોક મળે છે. શ્લોક ત્રેવીસથી સત્યાવીસ વિષયાંતર હોવાથી ક્ષેપક લાગે છે. આગળ આ અધ્યાયનો સાર. હર કોઈ કામ કરતા દરેક પળે ભગવાનનું સ્મરણ રટણ ચાલુ રાખવાનો અભ્યાસ કેળવવો, અર્થાત ભગવાનને હાજર માનીને જ વર્તવું. પ્રકૃતિ વચ્ચે પ્રાણ ધારણ કરી ઈષ્ટનું ધ્યાન કરવાની ધીમે ધીમે ટેવ પાડવી માટે જ નિત્ય સંધ્યાનો આદેશ છે. તો જ અંત સમયે પરપ્રભુમાં ચિત્ત સ્થિર થઈ શકે તેવો સંભવ.
શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય, નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.